નમસ્કાર, N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારીઓ માટે આનંદના સમાચાર સામે આવ્યા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પેન્શન સ્કીમ હેઠળ 14% વળતર આપવામાં આવશે. પહેલા કર્મચારીને પગાર અને ભથ્થા માટે 10% ચૂકવવામાં આવતું હતું, જેમાં 4% વધારો કરીને કોર્પોરેશન દ્વારા હવે 14% આપવામાં આવશે. આ વધારો થતા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના 15,000થી પણ વધારે કર્મચારીઓને લાભ થશે. તેમજ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તિજોરીમાં 24 કરોડનું ભારણ પડશે. આ અંગે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન DewangDani દ્વારા શું માહિતી આપવામાં આવી, આવો સાંભળીએ.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારીઓને 2005થી નવી પેન્શન પોલિસી અમલમાં આવી. રાજ્ય સરકાર દ્વારા પણ જીઆર કરવામાં આવ્યો. પરિણામે 15,000 કર્મચારીઓ કોર્પોરેશનના છે જેને નવી પેન્શન નિધિનો લાભ મળશે. પરિણામે કોર્પોરેશન પર વાર્ષિક 24 કરોડ જેટલું ભારણ પડશે અને 14% પ્રમાણે કોર્પોરેશનના કર્મચારીઓને એનો લાભ મળશે.
સર, શહેરમાં સમય
ગાર્ડન ખાતાના જે કામો છે, મંજૂરી આપવામાં આવી છે, કેટલા કામો છે, કેટલા કરોડના અને કઈ રીતની કામગીરી રહેશે?
આગામી સમયગાળા દરમિયાન મોન્સૂનની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે ગાર્ડન વિભાગ દ્વારા આગામી મિશન મિલિયન ટ્રીના 30 લાખ જ્યારે વૃક્ષો વાવવાનું કોર્પોરેશન દ્વારા અભિયાન કરવામાં આવ્યું છે, ત્યારે આજે સ્ટેન્ડિંગ કમિટીની અંદર ગાર્ડન વિભાગના જુદા જુદા 25 કામો, જેમાં ટ્રી છોડ સપ્લાય કરવા, તદુપરાંત છોડોને પ્લાન્ટેશનની જગ્યા પર પહોંચાડવા, ટ્રેક્ટર, ટ્રોલી, એના સાધનો, મજૂરો, આ તમામ જે કામો છે, 25 વિવિધ પ્રકારના કામો છે, એ કામોને મંજૂર કરવામાં આવ્યા છે, જેની અંદાજિત કિંમત લગભગ 34 કરોડ રૂપિયા જેટલી થાય છે. આમ અમદાવાદ મહાનગર આગામી સમયગાળા દરમિયાન હરિયાળું બને અને ગ્રીનરીમાં વધારો થાય એ માટે આજની સ્ટેન્ડિંગ કમિટીમાં જે ગાર્ડન વિભાગના તમામ જે કામો છે એને મંજૂરી આપવામાં આવી છે. એએમસીના કર્મચારી અંતર્ગત મહાનગરપાલિકા દ્વારા અલગ અલગ પ્રકારની સ્ટ્રોમ વોટર દ્વારા પાણી તળાવ કેચમેન્ટ એરિયામાં લઈ જવું, શોર્ટ ટર્મનું આયોજન, લોંગ ટર્મનું આયોજન, આ તમામ પ્રકારના આયોજન કરવામાં આવ્યા છે. તદુપરાંત આપણે વાત કરીએ કે ખંભાતી કુવા, પર્કોલેટિંગ વેલ હોય, તદુપરાંત એફટીપી પ્લાન્ટ જે આવેલા છે સ્ટ્રોમ વોટર અને સુએજના, એ તમામ પ્લાન્ટો એકબીજા સાથે સંકલન લઈને કાર્યવાહી કરે એ માટેની તૈયારી પૂરી કરવામાં આવી છે. જ્યાં પાણી લોગિંગ સ્પોટ ભરાતા હોય આગામી સમયગાળા દરમિયાન ત્યાં આગળ કોર્પોરેશનનો કર્મચારી ચોક્કસ અવશ્ય હાજર રહે અને વોટર લોગિંગ લાંબા સમય સુધી રહે નહીં તે માટેનું આયોજન એમની પણ ચર્ચા કરવામાં આવી છે.
દેવાંગભાઈ,
તળાવોનું ડેવલપમેન્ટ હાલમાં ઘણી જગ્યાએ ચાલુ છે. છારોડી તળાવ હોય, વસ્ત્રાપુર લેક હોય, પાંચા તળાવ હોય, ચંડોરા તળાવ હોય, દરેક જગ્યાએ તળાવોના નાના મોટા કામ અત્યારે સિવિલ વર્ક ચાલી રહ્યા છે, એના તળિયા તૈયાર થઈ ચૂક્યા છે. પરિણામે આ તળાવ વરસાદી પાણીથી ભરાય અને આગામી સમયગાળા દરમિયાન ત્યાંથી પસાર થતી સુએજ લાઇન હોય એ પાણીને, ટર્સરી પાણીને ટ્રીટ કરીને તળાવોને ભરવામાં આવે અને બારે માસ પાણી રહે તે માટેનું આયોજન કરવામાં આવેલું છે. અને આ રીતે તળાવો એકબીજા સાથે ઇન્ટરલિંક કરીને આવનાર સમયગાળા દરમિયાન ભરવામાં આવશે.
પેનલ્ટી કરવામાં આવી હતી, પરંતુ હજી સુધી પેનલ્ટી પણ વસૂલાત થઈ નથી, સાથે જ પોલીસ ફરિયાદ પણ કરવામાં આવી નથી. જો પોલીસ ફરિયાદ કરાઈ હોય તો કયા પોલીસ સ્ટેશનમાં કરાઈ છે?
જે પણ એડવર્ટાઇઝિંગ એજન્સીએ ઝાડ કાપ્યા છે એના ઉપર ગાર્ડન વિભાગ અને એસ્ટેટ વિભાગ ઉપર ચોક્કસ કાર્યવાહી કરવામાં આવી છે. એ લોકો તરફથી પણ ખુલાસો કરવામાં આવ્યો છે. જે ઝાડ કાપ્યા છે એના કરતાં વધારે અનેક ગણા વૃક્ષો એની તરફથી વાવેતર કરવામાં આવશે. એ લોકોને પેનલ્ટી પણ કરવામાં આવી છે. પેનલ્ટી કદાચ હજી સુધી જો ભરી નહીં હોય તો એ લોકોના ડિપોઝિટ રૂપે જમા નાણાં કોર્પોરેશનની અંદર જમા પડેલા છે, તેની અંદરથી પણ સમયાંતરે એ નાણાં ડિડક્ટ કરવામાં આવશે, ડિડક્શન એનું કરવામાં આવશે. આમ કોઈને પણ કાર્યવાહી વગર બક્ષવામાં આવશે નહીં.
પોલીસ ફરિયાદ માટે આપના લેવલે શું સૂચના?
પોલીસ ફરિયાદ માટે ગાર્ડન વિભાગ તરફથી એની અરજી જાણવા જોગ ફરિયાદ પોલીસ સ્ટેશનની અંદર પણ આપી દેવામાં આવી છે.
કમિશનરે આ બાબતે એફઆઈઆર કરવાની વાત કરી હતી, શા માટે એફઆઈઆર નહીં?
જેમના દ્વારા વાતચીત થઈ હોય એ જ યોગ્ય જવાબ આપે છે એ બધા.
ચલો.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।